ખડખડતી ઠંડીમાં આજે જંગલમાં કેમ્પિંગ. ગાંઠિયા ટમેટાનું શાક બની ગયું છે. ઠંડી બહુ વધી ગઈ છે, ઝાકળ થઈ ગઈ છે. નીરજ ચાવડા વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો આજે જઈએ છીએ આપણે કેમ્પિંગ કરવા ફરીથી. અહીંયા જ અમને પડકું જે તમને વિડીયો પહેલાં મેં મૂક્યો હતો, ફુરસો અમને અહીંયા ભટકાણો હતો નદીના પટમાં. હું રસ્તા વિશે હું
હાલત બહુ ખરાબ.
ફરીથી અમારે પાછો બીજો રસ્તો લેવો પડે એમ છે, કેમ કે જગ્યા આગળ વરસાદને લીધે પાણી ભરાઈ ગયું છે. હવે બીજો રસ્તો ગોતવાનો છે. થોડોક વરસાદને લીધે ગારો છે એટલે થોડોક હાલવામાં પ્રોબ્લેમ થાય છે, એટલે આમાં હું શૂઝ તો પહેરવા પડે. થોડાક લાકડા ગોતી લઈએ, હજી થોડાક જરૂર છે. સામાન એક જગ્યા મૂકી દીધો છે આપણે, જ્યાં જગ્યા છે ત્યાં.
ઠંડી છે તો તાપવા તો લકડા જોઈએ ભાઈ સાંજે.
આખી રાત ઠંડી પડવાની છે એટલે આખી રાત લાકડા હાલે ને એટલા જ તો લાકડા ગોતવાના છે. હા, અને તમારે આ એ ભાષામાં, તમારી ભાષામાં શું કહે છે, જે આ આપણે રાંધતા હોય ને એની માથે જે ગારો લીપવામાં આવે ને એને તમારા વિસ્તારમાં શું કહે છે જરા કહેજો.
રોટલી ભૂલતો નહીં. હા,
અહીંયા સળગાવવું ને એમાંય ભાઈ બહુ તકલીફવાળું છે. લાકડા માંડ જેડા એક પ્લાસ્ટિક ગોઈતું છે એ લગાડીને સળગાવી છે, મહેનતવાળું. એ કરતી
મહેનત પૂરી છે ને આમાં બીજી મહેનત બધી બાજુ મહેનત વધી જાય છે.
બધી બાજુ ધ્યાન રાખવું પડે.
આમાં થવું કેટલે એ વિચાર આવે છે મને. મહેનત તો ચારે બાજુ કરવી પડે ને. તમારે સફળ થવું હોય તો મહેનત તો કરવી પડશે ભાઈ, ગમે તે બાજુ. અમારે એક મિત્ર છે એને આ તાપ કરવા દીધું હોય તો સવારે અમારે કાંઈ ભેગું ન થાય.
આવું છે, શિયાળાનો સમય છે, ઠંડી હવે વધતી જાય છે. જેકેટ ને એવું બધું લાવ્યા છીએ, હમણાં પહેરી લઈશું. અમારે હિતો આવી જાય ને, હિતો ને ઝીણીઓ, એટલે પછી થોડુંક જામ છે. હું અત્યારે થોડુંક તમને બોરિંગ જેવું લાગશે, ત્યાં સુધી અમે આ બધું કરીએ છીએ. એ થોડુંક લોટ લઈને છાશ ને એવું બધું લઈને આવે છે ગામમાંથી.
નેહડામાં બનાવવા દીધું ભાઈ.
તો આજે આપણે બનાવવાના છીએ ગાંઠિયા ટમેટાનું શાક અને દહીં મિક્સ કરીને. અને અમારે જે બે સાથી મિત્ર છે આવી ગયા છે, ભાઈ હિતેશભાઈ છે, ભાઈ ઝીણીઓ છે.
અવાજ આવે છે તો.
ચાલો ટમેટા અને સંભાર, ઓલું ટમેટાનું તડકો લાગે છે, ગ્રેવી થઈ ગઈ છે.
ગ્રેવી થઈ ગઈ છે એક નંબર.
પછી આપણે દહીં ક્યાં ગયું ભાઈ હિતેશભાઈ?
સારી.
હા ભાઈ, એ તો ભાઈ દહીં આગળ નાખીશું આપણે. ઝીણ્યા આવડે છે ને રાંધતા?
અરે એક નંબર.
ઝીણા જાડા ગાંઠિયાનું શાક બનાવવાનું, ઝીણા જાડા ગાંઠિયા.
કાર્તિકને ખવડાવવાનું છે આજે ફૂલે ફૂલ.
હું તો ખાવાનું જો, મારી હાટુ સાદી બિરયાની આવી ગઈ છે. તો હિતુભાઈને ખબર છે કેટલી મારે જોઈએ અને કેટલી નહીં જોઈએ.
હે તું બા
અને આમ ચાંદો ઉગ્યો છે, જો દેખાય લાલ લાલ. પરિક્રમા તો કેન્સલ રહી છે, પણ હવે આ અમે મોજ લઈએ છીએ અત્યારે. પરિક્રમા જેવી અમારું પરિક્રમા જેવું જ છે.
અમારી આ રૂટ જ છે, આ પરિક્રમા છે અમારું દાતાર. આ
હાલો ભાઈ, હિતેશભાઈના વરદ હસ્તે દહીં નાખવામાં આવે છે,
દહીં નાખ.
દહીં છેલ્લે નહીં નાખતા.
ખાટું દહીં બની ગયું છે. હવે નાખી દઈએ ઉપરથી આપણે ગાંઠિયા. ગાંઠિયા ટમેટાનું શાક બની ગયું છે,
બિરયાની બતાવી દીધી સાદી.
બતાવો.
તૈયાર થઈ ગયું છે એકદમ.
અને આપણે સાદી બિરયાની.
અને આ છે સાદી બિરયાની આપણે જે હોમમેડ.
કાર્તિકભાઈ બનાવેલી જ ઘરે.
હા,
કાર્તિકભાઈ ઘરે બનાવીને આવ્યા હતા.
કાર્તિકભાઈ ઘરેથી બનાવીને આવ્યા છે.
હિતુભાઈ, એ હિતુભાઈ
અને આ પડીકા છે.
અમારી છાશ, છાશ તો જોઈએ.
બાકીના થોડાક પડીકા અને છાશ ને એવું બધું સુવિધા, તમામ સુવિધા રાખી છે.
ગરીબ લોકોની આવી મજા હોય.
હા ભાઈ, અમારે આ વખતે પરિક્રમા નથી થઈ તો હવે આવી મોજ લઈ છે.
ગરીબ લોકોની આવી મજા.
આવી મહેનત કરવી પડે છે ભાઈ, બાવળિયા ઉપર મોબાઈલ રાખીને શૂટ કરી.
બાપો બાપો કાંઈ નો ઘટ્યો ભાઈ, જમાવટ પકડી લીધી.
જમાવટ જમાવટ.
આવું તો વરામાંય નથી હોતું.
હે
હે
આવું તો વરામાંય નથી હોતું.
એક નંબર બીનો છે ને કાર્તિક.
ચાખ્યું કે નહીં કોઈ?
અરે મેં ચાખી લીધું,
ઓહો,
કાર્તિકે શીખ્યું છે.
જમાવટ હે.
ઝીણિયા કેમ છે શાક?
એક નંબર, કાંઈ ઘટે નહીં હો.
હિતા
કાંઈ ન કરે એક નંબર.
આપણે તો શાકી જ લીધું તો ભાઈ.
જમાવટ વાળું છે બધું, જોઈ લો. આવી રીતે પ્રોગ્રામ હાલે છે. પાછળ છે ટેન્ટ, એક બાજુ તાપણું.
અને ટાઈટ.
ભાઈ મજા મજા એવું
વાહ ભાઈ, હાથે બનાવેલું હોય ને એટલે બહુ મજા.
નંબર
ગાંઠિયા, ટમેટા અને ખાટું દહીં, અને એ જે ખાટું શાક બન્યું છે એક નંબર, જમાવટ વાળું.
અહીં ઝીણી આવ્યું છે ને, ગમે એટલી રોટલી જાય.
હાલી જાય હો, પૂરી થઈ જાય, ઘટે વધે.
હા,
હા,
પરિક્રમા જેવી જ ફિલિંગ આવે છે.
શાક ભાઈ ખવાઈ ગયું છે, હવે અગ્નિનો વારો છે ભાઈ, બટેટાની અગ્નિ. ઝીણિયા
હમ અગ્નિ એમ
બિરયાની બની એક નંબર,
જમાવટ વાળી. આ તો ઘરની વસ્તુ છે, ઘરે જ બનાવેલ આવી છે, હિતાને ઘરેથી આવ્યું છે એટલે કાંઈ ઘટે નહીં. આ મોજ છે સાચી, બીજી કાંઈ મોજ નથી. ચાર પાંચ ભાઈ બંધ હોય, એક ટેન્ટ અને આવા હાથે બનાવીને રાંધીને ખાવાનું, આમાં ક્યાં બીજે ક્યાં જવાની જરૂર.
શિયાળો હોય એટલે તમારે હાલું જ જાવ ભાઈ.
હા, ખવાઈ ગયો ભાઈ ફૂલ,
માલ તો ચાલુ છે.
એક નંબર મજા આવે છે,
બધાએ ખાઈ લીધું છે. અને આ જે
હા,
કાંઈ ઘટે નહીં.
રાક્ષસ જેવો બેઠો છે, કુંભકર્ણનું ચાલુ છે.
ચાલુ જ રહેવાનું છે.
કુંભકરણ નો ભાઈ છે, મોટો ભાઈ.
ત્રણ વાર શાક અને રોટલી ચારમાં, અને ત્રણ વાર આવી મોટી થાળી.
બહાટી જ બોલાવી દીધી ભાઈ.
આવું જ ને ટાઈટમાં થોડી ખોરાક વધ્યો છે.
આ ખોરાક જોઈ હાવો જ ને મારે બે ને જોઈએ.
બોલે મારી જ્યાં.
હમણાં હવે પાણી વાળી પી લે ને આગળ પાછું
હિતુભાઈએ કાંઈ ખાધું ને, હાવ ઓછું ખાધું હિતુભાઈ.
હા,
ખાલી
હિતાય ને હિતાય. હા,
ગુરુભાઈ ઓછું ખાધું,
છાશ પી ગયો એક થેલી જ.
બીજું કાંઈ ખાધું નહીં.
ગુરુભાઈ ઓછું ખાધું.
ખંડાઈ ઓછું ખાધું ને તો ગુરુ
હા, ગુરુભાઈ હાવ ઓછું ખાધું હો.
હા હો ભાઈ, આજ મારે થોડુંક ઓછું નહીં, એમ મારા લિમિટમાં મેં વધારે ખાધું,
ઈ પછી ઝીણીઓ, ઈ પછી ઝીણીઓ, પછી હું
ગુરુભાઈ તમે તો હાવ ઓછું જ ખાધું.
ઈ પછી ઝીણીઓ.
ઘર કરતાં વધારે ખાધું.
આજ જો
આ છે નદી અને આમ દેખાય છે ચાંદો અમારો ઉગ્યો છે. હા, પૂનમ તો વહી ગઈ, 2-4 દી વહી ગયા છે.
આ તમે દ્વારકા ગયા હતા?
ઓલું ચેનલ સબસ્ક્રાઈબ કરો એમ બોલ તો,
વિડીયો એવું મને નથી આવડતું.
ઓલું બોલ, લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સસરા કા સસરા હે
સસરાનું નહીં,
સબસ્ક્રાઈબ કરી બોલ તો.
એ બોલ તો કેમ કરવાનું?
સબસ્ક્રાઇબ કરજો એમ.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તો હવે તાપણું કર્યું છે, ઠંડી છે બહુ, ભૂકા બોલાવી દેવી છે.
રૂમાલ રૂમાલ મોઢે બાંધ્યા હતા તો નીંદર ન આવી.
એની અંદર નથી આવતી, હવે થોડોક તાપ કરીને સૂવું પડશે એવું લાગે છે. તાપ કર્યો છે,
કેટલા વાગ્યા રાતના?
અડધી રાત થઈ છે ભાઈ, 2-3 વાગી ગયા છે, ફીટ 3 થઈ વાત છે.
થોડોક તાપ થઈ જાય ને તો હું ગરમી અમને ટેન્ટમાં મળતી રહે થોડીક, અને બીજા કાંઈ જીવ જંતુ આવે નહીં. આવી ઠંડીમાં કોઈ દી કેમ્પિંગ કરાય નહીં, પણ આ તો અમે કર્યું છે. હાલો ભાઈ, ગુડ નાઇટ. હવે ઠંડી બહુ વધી ગઈ છે અને તમે જુઓ આમાં ઝાકળ થઈ ગઈ છે અને અહીંયા ઝાકળ થોડીક આવી ગઈ છે અંદરની સાઈડ. અને અમે ફૂલ
આ જો ટીપા,
ટીપા વીપા છે. ભલે હાલો, હવે સવારે મળશું.
એક રોજડું બોલડું માથે પડવાનું.
રોજ દોડીને ન આવ્યો. હા, ટીપા પડવા માંડ્યા. ભલે હાલો, ગુડ નાઇટ. 6:30 થયા છે,
આમાં તો બરફ પડ્યો છે,
બરફ પડ્યો હવે.
કઈ ખબર નથી. હા, ઉપરથી ફ્રીજમાં નાખી દીધું હતું કાંઈ.
ફ્રીજનું થોડુંક બટન દબાઈ ગયું છે ભગવાનથી વધારે, આ બાજુ થોડુંક વધારે દબાઈ ગયું બટન. ઠંડી પડી સારી.
મારી આ ટાંગા તો કોના ખબર ક્યાં પડ્યા હતા, ઉપર બળા જ રહેશે નાખી રહ્યા. ટાંગા બહુ બળ્યા ભાઈ.
મારે પગમાં છે ને ઈડે જ રાખતું, આ ભીનું ભીનું રાખતું. હા, હવે પાછો ધૂણો ધખાવો જો
આ તો સારું ભાઈ, આ અહીંયા કર્યું છે કેમ્પિંગ ગામ કે બહાર ક્યાંય જતા નહીં મારા
બહાર આગો છે.
આગા બહુ જતા નહીં.
આ એ 1100નું ટેન્ટ લઈને બહુ આઘું નહીં જવાનું.
હા,
અહીંયા bagasara માં આજુબાજુમાં ના હાલે ભાઈ બહુ.
હીટર બીટર આવે ને એવું કાંઈક રાખવાનું. આ જો અહીંયા પાણી છમછમી ગયું.
આ જો ભાઈ, આ રેગાડા ઉતરા, વરસાદ ન આવ્યો હોય પાણીને.
આમ કરો આ તમારે પાણી ભેગું ન લઈ જાવ, પણ જો આમ કરીને આમ પીએ જ લેવાનું.
અહીંથી જો તમે નેચરલ પાણી. હિતા તું ખોટું થઈ ગયો, તે નીંદર અહીંયા કરી હોત ને તો તારો જામો પડી જાત તને.
તો સવારે પાછું ગળું પકડાઈ જાય.
તું હિતા જામત હો તારે. અમારે હિતો ને ઝીણીઓ વયા ગયા રિટર્ન.
જગ્યા છે.
હવે ધૂણો ધખાવી હું બહારનો તમને સીન જરાક બતાવી.
અમારે બાપુની ભઠ્ઠી ચાલુ કરવાની.
ધૂણો પાછો ધખાવો. બાપા, હા ભાઈ, આજે સૂર્ય દાદા ઉગ્યા નથી, એ પેલા અમે ઉગી ગયા છે, ઉડી ગયા છે.
અત્યારે એકચ્યુઅલી અમે કાશ્મીરમાં છીએ,
એ ભાઈ ગુજરાતનું કાશ્મીર.
ગુજરાતનું કાશ્મીર છે. સવાર સવારમાં ચકલાઓ બધા પ્રકારના પક્ષીઓ કલરવ કરે છે.
હું તો ચકલા બાજે બને ને બાજ ચકલાય બને એવું છે ભાઈ.
ચકલા બાજે થઈ જાય ને બાજ ચકલાય થઈ જાય.
કાંઈ કહેવાય નહીં. આ સંતોની ભૂમિમાં ટાઈટ પડે છે.
થોડીક માઇન્ડ ફ્રેશ થઈ ગયું. હું થોડુંક તાપ ખાઈ લઈને તો થોડુંક મગજ કામ કરે.
આ તો ભાઈ હા,
હું
આ મગજમાં ટાઈટ ચડી ગયો ને એટલે હવાર હવારમાં થોડોક બોલી ગયો ભાઈ. મારે કાંઈ બોલવાનું હોય નહીં જાતું.
ચાલો ભાઈ, સવાર સવારમાં હવે દેશી બાવળનું દાંતણ કરવાનું છે. દેશી બાવળ આમાંથી આપણે કટ કરીશું, છરી લાવ્યા છીએ. આ છે દેશી બાવળ. પેલા બધા આનાથી જ દાંતણ કરતા. આનું થોડું કટિંગ કરવું પડશે. આવી રીતે ફોલોના છે, પતલું એવું છે, બહુ નથી બહુ. અહીંથી ચાવવાનું એટલે આ છે ને રેસા જેવું થઈ જાય. એનાથી તમારે બ્રશ કરવાનું, આવું થઈ જાય બ્રશ. મારા નાના આનાથી જ બ્રશ કરતા, કોઈ દી એને કોલગેટના હાથ નથી લેવા. લાકડા જેવા થઈ જાય લોઢા.
હા ભાઈ બાપુ, આ હું ને વાડીઓમાં એટલે લોઢા જ બની જાય દાંત સવારે. હો
ક્યાં બોલના ચાહતો?
અહીંયા તમે આ જંગલમાં હોવ એટલે બ્રશની જરૂર ન, લોઢા જેવા જ દાંત થઈ જાય. એમને ખાલી પાણી મોઢામાં નાખો ને બરફના ગાંગડા જ આવે.
થોડોક વોક કરતા હોય તમને બતાવું કંઈ હોય તો. मुंह में से धुआड़े भी निकल रहे हैं। બહુ ટાઢું પાણી ભાઈ. હવે બનશે કહુંબો મારો સવારનો
મોર્નિંગ કહું છે ભાઈ.
મોર્નિંગ કહુંબો, બહુ નશાવાળો. આ તો હું તપેલીમાં પાહો તો કરી એવું છું, સુકાઈ ગયું છે બધું સામાન આપણે ચાનું બધું છે.
રગડો રગડો.
હા હા,
શું એ કેવો
ચા એક નંબર હો ભાઈ.
ખેતલા પા.
કેટલા આપા, કેટલા આપા ટૂંકા પડે.
હમ.
આ ગીર આપા છે, ગીર આપા છે, આ કેટલા આપા નહીં.
ગીર આપા. ડ્રોન એક લઈ લો, અહીંથી ઉડાડીને હવે મૂકી દેવાનું. હવે ભાઈ નાસ્તો થોડોક વધ્યો છે, એ બધું આપણે
જીવ જંતુ ને કીડીઓ ને ખાય આપણે.
ખવડાવી દઈએ. બાકી પ્લાસ્ટિક ને એવું બધું છે એ અમે સાથે લેતા જાવ. આવા દિવસો આવ્યા છે વાસણ ધોવાના, બહુ ખરાબ દિવસો આવ્યા છે. કાર્તિક, તારે કઈ કહેવાનું થાય છે?
હવે આમાં વાસણ ને આ બધું કામ કરવા હાટું એક માણા લઈ આવ્યો હતો આજે. એ માણા થોડોક બી ગયો ને ટાઈટના હિસાબે ભાગી ગયો છે, નકર આપણા દિવસો આ કાંઈ આવે જ નહીં.
આવે જ નહીં.
અને કામ બામ આપણું ટાઈમસર બધું કમ્પ્લીટ થઈ જાય.
થઈ જાય.
તમે પાણી અમારા નદી જો ભાઈ ગીરની, તમે જો.
કાંઈ ઘટે ને એ માડી.
એ માડી તું ગીરના રે દિવસો રે મારા કાઢજે, એવા વાસણ રે ધોવા વાળી લાવજે, એ તો ગારો કાઢતા વાયગો કાકરો રે ગીરમાં તારો.
આ દાન, આ કાર્તિક દાન. આ તમે ગીરમાં આવો ને એટલે તમે ઓટોમેટિક બધું તમને આ કવિ થઈ જાવ.
આ બધું તમે કવિ, આ તમે બધું જોવો ને શાંત વાતાવરણ.
તમે આવ્યા હો ને, કવિ, લેખક, સાહિત્યકાર બધું થઈ જાવ. તો બસ આવો નવો અમને અમારા વિડીયો જોતા રહેજો અને અમારી ચેનલ niraj chavda vlogs યુટ્યુબમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને instagramમાં પણ niraj chavda vlogs કરીને આઈડી છે એને ફોલો કરી દેજો. તો હાલો તઈ મળીએ ત્યારે નેક્સ્ટ વ્લોગમાં. આવજો.